Limbdi Chuda અને સાયલા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટ રાણાના બાસઠમાં જન્મદિવસે લીંબડી તાલુકાના ખંભલાવ ગામે એકસોથી વધુ વિવિધ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. જનકલ્યાણ માટે પ્રતિબદ્ધ ભાજપ સરકારની વયવંદના યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ કાઢી વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લીંબડી તાલુકા તાલુકા ભાજપ પ્રમુખ વનરાજભાઈ રોજાસરા, જિલ્લા પંચાયત સદસ્ય લાલજીભાઈ કમેજડિયા, યુવા મોરચાના પ્રમુખ વનરાજસિંહ બોરાણા, સંજયભાઈ અમદાવાદિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને લીંબડી સિવિલ હોસ્પિટલ લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે પણ ભાજપ શહેર ભાજપ દ્વારા ફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કિરીટ રાણાએ લીંબડી સિવિલ હોસ્પિટલમાં ઇન્ડોર વોર્ડમાં ઇન્ડોર દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી ખબર અંતર પૂછ્યા હતા. તેમજ લીંબડી સિવિલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કરણસિંહ વાળા સાથે હોસ્પિટલ તબીબી સ્ટાફ સાથે બેઠક યોજી હોસ્પિટલમાં દર્દીઓની સુવિધામાં વધારો કરવા અને અન્ય હોસ્પિટલ સ્ટાફનું ઘટ સહિતના પ્રશ્નો અંગે વિગતો મેળવી હતી. લીંબડી રામકૃષ્ણ મિશન, મોટા મંદિર, કબીર આશ્રમ વગેરે સ્થળોએ દર્શન કરી હાઈવે પર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય કિરીટ રાણાએ ત્યાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ, શંકરભાઈ દલવાડી, લીંબડી શહેર ભાજપ પ્રમુખ શંક રાજેશભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ મુકેશભાઈ શેઠ, દલસુખભાઈ ચૌહાણ, વિજયસિંહ ઝાલા, મહેન્દ્રસિંહ ઝાલા, કિશોરસિંહ ઝાલા વગેરે મોટી સંખ્યામાં શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
Limbdi live news, Ashwin Sirana, Limbdi.